હવામાન વિભાગે વર્ષ બે હજાર પચીસના છેલ્લા દિવસે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. ભર શિયાળે માવઠાના વરસાદની આગાહી કરવામાં આવતા ગુજરાતમાં બે દિવસ તાપમાન ઘટવાની આગાહી પણ આપવામાં આવી છે. રાજ્યમાં ફરી એકવાર માવઠાના વરસાદની આગાહી કરવામાં આવી છે. વર્ષ બે હજાર પચીસની વિદાય અને બે હજાર છવ્વીસની શરૂઆત વરસાદી માહોલ સાથે થવાની પૂરેપૂરી શક્યતા છે. ઉત્તર ભારત પરથી પસાર થઈ રહેલા મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અસર ગુજરાત સુધી લંબાવવાની શક્યતા છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર બે હજાર પચીસ અને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ, આ બે દિવસ દરમિયાન રાજ્યમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી શકે છે. તાપમાનની વાત કરીએ તો કંડલામાં સત્તર પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ, નલિયામાં પંદર પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ, ભુજમાં સોળ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે.